જલાલા નગરપાલિકા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ખરીદી કરાયેલ વોટર કુલર માં મસ્ત મોટો ભ્રષ્ટાચાર હોવાની સંભાવના સાથે તેમજ આઈએસઓ અને આઈએસઓ મારકા વગરના હલકી ગુણવત્તા વાળા

પરંતુ જ્યાં જ્યાં જગ્યા ઉપર આ વોટર કુલર મૂકવામાં આવ્યા છે ત્યાં શહેરીજનો અને જાગૃત નાગરિકો દ્વારા અમને રજૂઆત કરવામાં આવી કે આ વોટર કુલર એકદમ નબળી અને હલકી કક્ષાના નબળી ગુણવત્તાના હોય તો અમારી ટીમ દ્વારા જ્યાં સ્થળ તપાસ કરતા એક પણ વોટર કુલર આઈએસઆઈ કે આઈએસઓ લોક લોલમાર્ત નથી અને તમામ હલકી ગુણવત્તાના વોટર કુલર હોય એ બાબતે ચીફ ઓફિસરશ્રી અને એન્જિનિયરશ્રીને અમારા દ્વારા લેખિત રજૂઆત કરવામાં આવી છે કારણ કે એક વોટર કુલરની કિંમત આજે નગરપાલિકા કોન્ટ્રાક્ટરને પંચોતેર હજાર રૂપિયા જેવી માતબર રકમ ચૂકવતી હોય પ્લસ આ એમનો વર્ક ઓર્ડર છે સાડા ચાર ટકા ઊંચા દરે એમના ભાવો મંજૂર કરવામાં આવ્યા છે ત્યારે ચલાલા શહેરમાં જાહેર જાહેર સ્થળો પર મુકાયેલા વોટર કુલર લોંગ ટાઈમ સુધી શહેરીજનો પાણી પી શકે સારી ગુણવત્તા ના મુકાય એ અમારી ચોવીસે ચોવીસ સભ્યોની જવાબદારી હોય કારણ કે હમણાં જ યોજાયેલી નગરપાલિકાની ચૂંટણીમાં શહેરીજનોએ ચોવીસે ચોવીસ સીટો ભારતીય જનતા પાર્ટીને આપી હોય સારી ક્વોલિટીના કામો થાય સારી ગુણવત્તાના કામો થાય અને શહેરીજનોની આશા અને અપેક્ષાઓ પૂર્ણ થાય એ અમારી સૌની ફરજ સમજી આજે જે અમે અરજી આપી છે તો એમાં અમારી આપના માધ્યમથી પણ વિનંતી છે કે ચીફ ઓફિસરશ્રી એન્જિનિયરશ્રી સ્થળ તપાસ કરે અને એજન્સી જો દોષિત હોય તો એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરે અને આમનું પેમેન્ટ પણ ના આપવામાં આવે આ ધારાસભ્ય શ્રી જયવીભાઈ કાકડિયાની ગ્રાન્ટમાંથી આ વોટર કુલર ફાળવવામાં આવ્યા છે અને આ ચલાલા એટલે એમનું પણ હોમ ટાઉન હોય ત્યારે એમની પણ ફરજ અને જવાબદારી બને છે કે એમણે ફાળવેલી ગ્રાન્ટમાંથી સારા કામો થાય સારી ક્વોલિટીના વોટર કુલર મુકાય કારણ કે આ જાહેર સ્થળો ઉપર મુકાયેલા હોય એનો યુઝ થવાનો છે શહેરીજનો વધારેમાં વધારે એનો ઉપયોગ કરવાના છે ત્યારે લોંગ ટાઈમ સુધી લોકોને સુખાકારી મળી રાખે એ જોવાની જવાબદારી તમામ સભ્યશ્રી ધારાસભ્યશ્રી સહિત સમગ્ર ટીમની છે ત્યારે એક જાગૃત સભ્ય તરીકે મેં જે રજૂઆત કરી છે જોઈએ છે નગરપાલિકા એમાં આગળ શું પગલાં લઈ છે